ચલો, આજે આપણે પાસ્કલનો નિયમ ભણવાના છીએ. તો પાસ્કલે શું કીધું હતું? તો જો, પાસ્કલે એવું કીધું હતું કે જો મારા જોડે લખવાનું રાખજો ફરીથી, કે જો ગુરુત્વાકર્ષણ બળની અસરોને શું કરવામાં આવે?
અવગણવામાં
અવગણવામાં આવે તો સંતુલન અવસ્થામાં રહેલ કયું પ્રવાહી?
આવે. અદબનીય તરલ.
અદબનીય તરલ પર પ્રત્યેક બિંદુએ દબાણ સરખું લાગે છે. બરોબર? આ વસ્તુ સમજવાનો ટ્રાય કરીએ. પાસ્કલનો નિયમ શું કહે છે કે જો ભાઈ ગુરુત્વાકર્ષણ બળની અસરને અવગણવામાં આવે તો સંતુલન અવસ્થામાં રહેલ અદબનીય તરલ પર પ્રત્યેક બિંદુએ દબાણ કેવું લાગે છે? સરખું લાગે છે. બરોબર? તરલની વાત આપણે કરી હતી, બરોબર? કે તરલ એટલે શું? તો વહી શકે તેવા દ્રવ્યને આપણે શું કહેતા હતા? તરલ તરીકે ઓળખતા હતા. હવે આ વસ્તુ સાબિત કરવી છે, તો સાબિત કરવા માટે પાસ્કલે શું કર્યું? ચલો એ આપણે ચેક કરીએ. ચલો, હું આકૃતિ દોરું છું. થઈ ગયું ને આટલું? ઓકે, ચલો. તો જો, એક પ્રવાહી ખંડ, આ પ્રકારનો એક પ્રવાહી ખંડ લીધો, બરોબર? એની અમુક ઊંડાઈએ એક કાટકોણ ત્રિકોણ ધરાવતો એક પ્રિઝમ આકારનો ટુકડો લીધો, બરોબર? આ પ્રકાર. ઓકે, બરોબર? આના અંદર એક પ્રવાહી છે. એ પ્રવાહી કેવી અવસ્થામાં છે? તો સ્થિર સંતુલિત અવસ્થામાં છે. ઓકે, એના અંદર એક કાટકોણ ત્રિકોણ ધરાવતો એક ખંડ લીધો, એની બાજુનું નામ આપ્યું A, B, C અને ચલો અહીંયા D, અહીંયા છે E, અહીંયા છે F. Okay, next વસ્તુ શું કરી? તો આ જે સપાટી છે એને તમે ધારો કે આ સપાટીનું ક્ષેત્રફળ જે છે એ તમને આપેલું છે A1. Okay, આ સપાટી ઉપર લાગતું બળ એ છે તમારું F1. Okay, next આ જે નીચેની સપાટી છે એ સપાટીનું ક્ષેત્રફળ તમને આપ્યું છે A2 અને આ સપાટી પર લાગતું બળ એ તમને આપ્યું છે F2. હવે એક ત્રીજી સપાટી છે, એ ત્રીજી સપાટી પણ આ રીતે સેમ તમે નામ આપી શકો છો કે ભાઈ આ જે સપાટી છે એ સપાટી પર નું લાગતું દબાણ, સોરી બળ એ કેટલું છે? F3 અને આના ક્ષેત્રફળ કેટલું છે? A3.
જો પરીક્ષામાં આ પ્રકારની આકૃતિ દોરશો તો જલ્દી ખબર ના બી પડે, એના માટે સાઈડમાં એક આ પ્રકારની આકૃતિ દોરજો, એક કાટકોણ ત્રિકોણ દોરજો. આને તમે લઈ લો થીટા લઈ લો, બરોબર? આના ઉપર તમે બળ અને ક્ષેત્રફળ દર્શાવી શકો છો. અહીંયા તમારું ક્ષેત્રફળ છે A1, જ્યારે અહીંયા બળ છે તમારું F1, બરોબર? અહીંયા તમારું ક્ષેત્રફળ છે A2, આના પર લાગતું બળ છે F2. આનું તમારું ક્ષેત્રફળ છે A3, આના પર લાગતું બળ છે તમારું F3. Okay, અહીંયા સુધી ખબર પડે છે? હવે શું થાય છે? તો જો હવે શું થશે? તો તમારે પ્રવાહી જ્યારે સ્થિર સંતુલિત અવસ્થામાં હશે તો એના ઉપર લાગતું બળ શોધવું પડશે, અને બીજી વસ્તુ એના ઉપર તમારું ક્ષેત્રફળનું મૂલ્ય કેટલું છે એ તમારે ફાઇન્ડ કરવું પડશે. તો એના માટે તમારે sin theta અને cos થીટાની વેલ્યુ શોધવી પડશે. સપોઝ કે તમે આ ત્રિકોણની અંદર તમારે cos theta શોધવો છે, તો cos theta બરાબર શું થશે?
પાસેની બાજુ ભાગ્યા કર્ણ.
પાસેની બાજુ ભાગ્યા કર્ણ. તો આમાં પાસેની બાજુ કઈ છે? કઈ છે ક્ષેત્રફળ માટે? A2, બરોબર?
A2.
કર્ણ કયો છે તમારો?
A1.
A1. Okay, તો A2 ની કિંમત તમારે શોધવી છે, તો A2 બરાબર શું લખાશે?
A1.
A1 અને cos theta. ચલો, આને સમીકરણ નંબર 1 આપી દો. ઓકે, હવે આ જ કાટકોણ ત્રિકોણની અંદર તમારે sin theta શોધવો છે, પણ એ ક્ષેત્રફળ માટે. તો જો sin theta બરાબર એનું સૂત્ર શું થાય? તો તમે કહો છો સામેની બાજુ ભાગ્યા કર્ણ.
સામેની બાજુ.
તો થીટાની સામેની બાજુ કઈ છે? તો એક આ છે. તો એનું ક્ષેત્રફળ કેટલું છે?
A3.
A3, અને કર્ણ કયો છે? A1.
A1.
તો આના પરથી તમારે A3 ની કિંમત મળશે A3 બરાબર A1 sin theta.
A1 sin
આને તમે સમીકરણ નંબર 2 આપી દો. ઓકે, હવે નેક્સ્ટ શું છે? તો આકૃતિ જો હું દર વખતે એટલા માટે તમને દોરી આપું છું તો જેથી કરીને તમને ખ્યાલ આવે, બરોબર? અહીંયા કયું બળ લાગે છે? F1. અહીંયા કયું બળ લાગે છે? F2. અને અહીંયા કયું લાગે છે? F3. અને આ શું છે તમારો ખૂણો, બરોબર? હવે પ્રવાહી કેવી અવસ્થામાં છે? તો સ્થિર સંતુલિત અવસ્થામાં છે, બરોબર? એનો મતલબ શું થશે કે સપોઝ કે તમારે F2 શોધવો છે, તો એના માટે ફરીથી તમે કઈનો ઉપયોગ કરશો? Cos થીટાનો. તો cos theta બરાબર, હવે હું ડાયરેક્ટ લખું છું, થીટાની પાસેની બાજુ, તો એ કઈ છે તમારી? F2 ભાગ્યા કર્ણ કયો છે? F1. તો આના પરથી તમે F2 શોધવો હોય તો F2 બરાબર F1 cos theta, બરોબર? આ એક સમીકરણ મળ્યું. ઓકે, ફરીથી શું શોધવાનું છે હવે? F3. તો એના માટે શાનું સૂત્ર વાપરશું આપણે? Sin થીટાનું. તો sin theta બરાબર કઈ બાજુ? થીટાની સામેની બાજુ. તો સામેની બાજુ કઈ છે? F3 ભાગ્યા F1. હવે તમારે શું શોધવાનું છે? F3. તો F3 ના સૂત્રનો કર્તા બનાવો તો F3 બરાબર F1, અહીં શું લખાશે? Sin theta. ચલો, આટલા સુધી આવડશે, બરોબર? આના સમીકરણ નંબર 4 આપી દો, આના સમીકરણ નંબર 3 આપી દો. હવે એક વસ્તુ જુઓ, આ જે આકૃતિ છે એમાં એક બાજુ તમારે દબાણ શોધવું છે, કોઈ એક બાજુ. સપોઝ કે આ જગ્યાએ લાગતું દબાણ કેટલું, તો તમને દબાણનું સૂત્ર ખબર છે કે P1 બરાબર બળ ભાગ્યા ક્ષેત્રફળ. પાસ્કલે શું કીધું હતું કે જે આ જગ્યાએ બળ લાગશે, સોરી દબાણ લાગશે, એ જ દબાણ ક્યાં લાગશે? આ સપાટી પર, અને એટલું જ દબાણ ક્યાં લાગશે? આ સપાટી પર. તો અહીંયા લાગતું દબાણનું સૂત્ર કયું? તો તમે લખશો P2 બરાબર F2 ભાગ્યા A2. અને આ સપાટી પર લાગતું દબાણ તો તમે કહેશો P3 બરાબર F3 ભાગ્યા A2. હવે તમને પ્રશ્ન થશે કે સાહેબ, આ તો દરેક જગ્યાએ અલગ અલગ દબાણ આવ્યું, અહીંયા F1 ભાગ્યા A1 આવે છે, અહીંયા પણ F1 ભાગ્યા A1 આવવું જોઈએ, અને અહીંયા પણ કેટલું આવવું જોઈએ? F1 ભાગ્યા A1. ચલો ટ્રાય કરીએ. P2 દબાણ, એનું સૂત્ર શું છે તમારું? P2 બરાબર F2 ભાગ્યા A2. F2 ની કિંમત તમે શોધી છે, તમને ખ્યાલ છે? F2 ની કિંમત તમને ખબર છે? F2 બરાબર શું થશે? F1 cos theta, બરોબર? A2 ની કિંમત શું થશે? A1 cos theta. તો સમીકરણ 1 અને 3 ની કિંમત આની અંદર મૂકો તો શું લખાશે અહીંયા? F1 cos theta ભાગ્યા A1 cos theta, બરોબર? આ બંને કેન્સલ, તો P2 એ દબાણ કેટલું મળશે તમને? F1 ભાગ્યા A1. એનો મતલબ આ જગ્યાએ લાગતું દબાણ તો એ છે તમારું P2 બરાબર F1 ભાગ્યા A1. Okay, આ સપાટીની વાત થઈ ગઈ. હવે આ સપાટી પર તો સેમ ફરીથી એ જ પ્રોસેસ કરો, P3 બરાબર F3 ભાગ્યા A3. તો તમે આગળના સમીકરણની અંદર જોઈ શકો છો કે ભાઈ F3 ની કિંમત શું છે? તો F3 બરાબર F1 sin theta અને A3 બરાબર શું છે? A1 sin theta. તો સમીકરણ 2 અને 4 ની કિંમત મૂકો તો અહીંયા શું મળશે તમને? F1 sin theta ભાગ્યા A1 sin theta. ફરીથી sin sin cancel, તો P3 એનું દબાણ કેટલું મળશે તમને? F1 ભાગ્યા A1. હવે જો દરેક બિંદુએ લાગતું દબાણ કેવું મળ્યું તમને? સરખું મળ્યું. તો પાસ્કલે શું કીધું હતું કે ભાઈ, જો ગુરુત્વાકર્ષણ બળની અસરને અવગણવામાં આવે તો સ્થિર તરલમાં રહેલા દરેક બિંદુએ દબાણ કેવું લાગે? સરખું લાગે. તો તમને શું મળ્યું? P1 બરાબર P2 બરાબર P3 બરાબર F1 ભાગ્યા A1. તો અહીંયા આપણો પાસ્કલનો નિયમ સાબિત થાય છે. ઓકે.